અમદાવાદ બાદ વાત કરીએ સાબરકાંઠાની વહેલી સવારથી ધોધમાર વરસાદ પ્રાંતિજના સલાલ અમીનપુર વડાદમાં વરસાદ વરસ્યો છે પાલીસના ઊંચા લીમલા રામપુરા અને ઘડીમાં પણ વરસાદ વરસ્યો છે તલોદના ઉજેડિયા વક્તાપુર અને ખેરોલમાં પણ વરસાદ છે વધુ માહિતી સાથે સંવાદદાતા ઝીલ રાવલ ફોનલાઇન પર જોડાશે અમારી સાથે જી ઝીલ કેટલો વરસાદ છે અત્યાર સુધીમાં સાબરકાંઠામાં જી જો આપણે જાણ્યા કે પ્રાંતિકા ને ચલોડ વિસ્તારમાં સવાજી જોડમાર વરસાદની ગમાકેનાર એન્ટ્રી થઈ હતી ત્યારે પ્રાંતિકની વાત કરીએ તો પ્રાંતિકના નિકાનવાળા વિસ્તાર હનુમાન મંદિર સહિત પાંકરિયા વિસ્તારની અંદર પાણી ભરાયા હતા અને ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો પ્રાંતિક પાસે આવેલ સલાલ અમીનપુર સહિત રેલવે બ્રિજ અંડરપાસ પણ પાણી ભરાયા હતા ત્યારે વાત કરવામાં આવે વરસાદની તો પ્રાંતિકની અંદર સવાજી લઈને અત્યાર સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે અને અનેક જગ્યાએ નીચાણ વાળા વિસ્તારો સહિત ઘરોમાં પણ પાણી ભરાવા જોવા મળી રહ્યા છે જી જુ બિલકુલ તમામ જાણકારી બદલ આભાર